જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. શ્રી ગુસાઈજીના બસો બાવન વૈષ્ણવના સત્સંગમાં આપ સહુનું સ્વાગત છે. આજે આપણે નારાયણદાસ કાયસ્થના પ્રસંગોનું રસપાન કરીશું. આ નારાયણદાસ લીલામાં કઈ સખી હતા અને લીલામાં તેનો શો અપરાધ થવાથી ચંદ્રાવલીજીએ તેમને ભૂતલ પર જવાનો શ્રાપ આપ્યો? આ અદ્ભુત લીલાનો પ્રસંગ અંત સુધી સાંભળજો, આપને આ બધી વાતો સમજાઈ જશે. આ સત્સંગનો વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરજો અને બીજા વૈષ્ણવોને પણ જરૂર શેર કરજો. વૈષ્ણવો, અમારા વાર્તા પ્રસંગોના ઘણા વિડીયો યુટ્યુબ પર નથી મળતા. જો આપને વોટ્સઅપ પર આ વિડીયો જોઈતા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં આપના મોબાઈલ નંબર અમને મોકલજો. અમે આપને વોટ્સઅપ પર નવા નવા વિડીયો મોકલતા રહીશું. અને આ સત્સંગ સાંભળતા હજારો વૈષ્ણવો માટે કમેન્ટ બોક્સમાં એક જય શ્રી કૃષ્ણ લખી મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે નારાયણદાસના વાર્તા પ્રસંગોનું રસપાન કરીએ. શ્રી ગુસાઈજી પરમદયાલ કી જય. હવે શ્રી ગુસાઈજીના સેવક નારાયણદાસ કાયસ્થ, જે દીવાન હતા, ગૌડ દેશના વાસી, તેમની વાર્તાનો ભાવ કહે છે. ભાવ પ્રકાશ. નારાયણદાસ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ પ્રેમલતા છે. તેઓ વિશાખાજીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. આ પ્રેમલતા નારાયણદાસનું પ્રાગટ્ય અને પ્રેમલતાની એક અંતરંગ સખી છે ગૌરાંગીણી, તે એમની સ્ત્રી વીરાનું પ્રાગટ્ય. પ્રેમલતાની આસક્તિ બાળલીલામાં ખૂબ છે, તેથી એ નંદાલયમાં આઠે પહોર રહે છે. ત્યાં મંદાકિની સાથે એનો કાયમ મેળાપ રહે છે. એ બંને સખીઓ છે. બંને શ્રી ચંદ્રાવલીજીની પરમ સહાયક છે. શ્રી ઠાકુરજી શ્રી ચંદ્રાવલીજીના મનોરથની બધી સામગ્રી પ્રેમલતા સિદ્ધ કરી આપે છે, તેથી એ શ્રી ચંદ્રાવલીજીને પ્રિય છે. અને ગૌરાંગીની નિકુંજ લીલામાં પ્રવીણ છે. એ ચંદ્રાવલીજીની નિકુંજ લીલામાં સદા ખડે પગે રહે છે. એમનું અંગ ખૂબ સુંદર ગૌરવર્ણનું છે, શ્રી સ્વામીજીની જેમ. તેથી એમને જોઈને શ્રી ઠાકુરજીને શ્રી સ્વામીજીની યાદ આવે છે, તેથી એ શ્રી ઠાકુરજીને પણ ખૂબ પ્રિય છે.
એક દિવસની વાત છે. શ્રી ચંદ્રાવલીજી નંદાલયમાં શ્રી ઠાકોરજીને મળવા આવ્યા. ત્યાં તેમને પ્રેમલતા મળી. એમને શ્રી ચંદ્રાવલીજીએ કહ્યું કે પ્રેમલતા, જો તો જરા શ્રી જશોદાજી શું કરે છે? ત્યારે પ્રેમલતાએ જઈને જોયું તો શ્રી જશોદાજી દહીં વલોવતા હતા. તે પ્રેમલતાએ આવીને શ્રી ચંદ્રાવલીજીને કહ્યું કે શ્રી જશોદાજી દહીં વલોવે છે. ત્યારે શ્રી ચંદ્રાવલીજી શ્રી ઠાકોરજીને મળવા માટે આંગણાના દ્વારે થઈ પધાર્યા. તે જ સમયે વિશાખાજી ત્યાં પધાર્યા. વિશાખાજીને પ્રેમલતા મળી. એમણે પૂછ્યું કે પ્રેમલતા, શ્રી ઠાકોરજી ક્યાં છે? ત્યારે પ્રેમલતાએ કહ્યું કે શ્રી ઠાકોરજી તો આંગણાની પાછળ બિરાજે છે. ત્યારે વિશાખાજી ત્યાં ગયા અને દૂરથી જ શ્રી ચંદ્રાવલીજી અને શ્રી ઠાકોરજીને જોયા. ત્યારે શ્રી ઠાકોરજીએ પણ એમને જોયા, તેથી સંકોચ કર્યો. શ્રી ચંદ્રાવલીજીએ પાછળ ફરી જોયું તો વિશાખાજી દૂર ઊભા છે. શ્રી ઠાકોરજી તો તે જ ઘડીએ ત્યાંથી પધારી ગયા. ત્યારે શ્રી ચંદ્રાવલીજીએ શ્રી વિશાખાજીને કહ્યું કે વિશાખા, તે આ શું કર્યું? વિશાખાજી તો કાંપવા લાગ્યા. પછી વિનંતી કરી અપરાધ ક્ષમા કરાવ્યો. પ્રેમલતાની બધી વાત વિશાખાજીએ શ્રી ચંદ્રાવલીજીને કહી કે પ્રેમલતાએ શ્રી ઠાકોરજીને અહીં બતાવ્યા, તેથી હું અહીં આવી. ત્યારે શ્રી ચંદ્રાવલીજી વિશાખાને સાથે લઈ પ્રેમલતા પાસે આવ્યા અને પ્રેમલતાને શ્રી ચંદ્રાવલીજીએ કહ્યું કે પ્રેમલતા, તે વિશાખાજીને રોક્યા કેમ નહીં? ત્યારે પ્રેમલતા ચૂપ રહી. શ્રી ચંદ્રાવલીજીએ કહ્યું કે તે શ્રી ઠાકોરજીના મિલનમાં અંતરાય કર્યો, અડચણ કરી, તેથી તને પણ અંતરાય થશે. એ અપરાધથી પ્રેમલતા ભૂતલ પર આવી. આ પ્રેમલતા ગૌડ દેશમાં એક કાયસ્થને ત્યાં જન્મી. એ તો નારાયણદાસ થયા. એમની અંતરંગીની સખી ગૌરાંગીની એ જ ગામમાં બીજા કાયસ્થને ત્યાં જન્મી અને એ વીરા થઈ. એ બંને નવ દસ વર્ષના થયા ત્યારે બંનેના માતા પિતાએ બંનેના લગ્ન કર્યા. નારાયણદાસના પિતા રાજ્યના દીવાન હતા. પાતશાહની એમના પર ખૂબ નિગાહ હતી.
રાજ્યમાં તેઓ જે કરતા તે જ થતું. નારાયણદાસના પિતા નારાયણદાસને હંમેશા પોતાની સાથે રાખે. રાજદ્વારે જાય ત્યાં પણ નારાયણદાસને સાથે લઈ જાય. આમ નારાયણદાસ રાજદ્વારના કામમાં ખૂબ હોશિયાર બન્યા. નારાયણદાસ પચીસ વર્ષના થયા ત્યારે એમના પિતાનું મરણ થયું. પાતશાહે નારાયણદાસને દીવાનગીરી સોંપી. પછી તો નારાયણદાસ રાજકાજ એવું સંભાળે કે પાતશાહ એમને વત્સ થઈ ગયો. બધા લોકો નારાયણદાસના ખૂબ વખાણ કરવા લાગ્યા. પછી નારાયણદાસને મુરારીદાસનો સંગ થયો. તે મુરારીદાસની વાર્તામાં ઉપર જણાવ્યું છે. હવે મુરારીદાસના સંગથી જે રીતે નારાયણદાસ શ્રી ગુસાઈજીના સેવક થાય છે તે જોઈએ. વાર્તા પ્રસંગ પહેલો. નારાયણદાસને શ્રી ગુસાઈજીના દર્શનની ખૂબ આરતી થઈ. ત્યારે મુરારીદાસને નારાયણદાસે કહ્યું કે મુરારીદાસ, વિનંતી પત્ર લખીને માણસને અડેલ વિદાય કરો. ત્યારે પહેલાં તો નારાયણદાસ પાસે શ્રી ગુસાઈજીનો વધૈયો આવ્યો. એ વધૈયાએ નારાયણદાસને કહ્યું કે પ્રભુ સાઠ કોસ પર નાવમાં પધારીને આવી રહ્યા છે, કાલે સાંજે અહીં પધારશે. ત્યારે નારાયણદાસ તે જ સમયે મુરારીદાસને સાથે લઈ નીકળ્યા. નાવમાં પાંચ સાત માણસ, પેલો વધૈયો અને નારાયણદાસ તથા મુરારીદાસ એટલા બેઠા. પછી તત્કાળ નાવને સડસડાટ છોડી. ભાવપ્રકાશ. આ સ્નેહની રીત છે. સ્નેહની એ રીત છે કે પ્રભુ જ્યારે પધારે ત્યારે સામે જઈ ઉત્સાહપૂર્વક પધરાવી લાવવા. હવે મુરારીદાસને વધૈયાએ કહ્યું કે નારાયણદાસને નાવમાં સાવધાનતાથી રાખજો, એમ શ્રી ગુસાઈજીએ મને કહ્યું છે. કહ્યું છે કે અમારી નાવ જ્યારે નારાયણદાસની નાવવાળાને દેખાશે ત્યારે નાવવાળો નારાયણદાસને અમારી નાવના સમાચાર કહેશે. ત્યારે નારાયણદાસ અમારી નાવને જોઈને દેહભાન ભૂલી જશે, તેથી ઉઠીને દોડશે. એને ગંગાજીની ખબર નહીં રહે. તેથી તમે સાવધ રહેજો, જ્યારે નાવ સાથે નાવ બંધાય ત્યારે છોડજો, એમ કહ્યું. ભાવપ્રકાશ. કેમ કે શ્રી ગુસાઈજી પોતે અંતર્યામી છે, તેથી લીલાની બધી રીત જાણે છે, માટે અગાઉથી સાવધ કર્યા.
જ્યારે નાવ ચાલવા લાગી ત્યારે નારાયણદાસે નાવ હાંકનારને કહ્યું કે કાલે બપોરે તમે મને શ્રી ગુસાઈજીની નાવના દર્શન કરાવશો તો હું તમને એક સોનાની માળા પહેરાવીશ. ત્યારે નાવવાળાએ નાવ ખૂબ ઝડપથી ચલાવી. નારાયણદાસના કહ્યા મુજબ શ્રી ગુસાઈજીની નાવનું દર્શન જેવું નાવવાળાને થયું કે લાગલી જ નારાયણદાસને સલામ કરી નાવવાળાએ કહ્યું કે સાહેબ, શ્રી ગુસાઈજીની નાવના દર્શન થાય છે. નાવવાળાએ દૂરની શ્રી ગુસાઈજીની નાવ નારાયણદાસને દેખાડી. ત્યાં તો નારાયણદાસ પ્રેમથી વિવશ થઈ તત્કાળ ઉઠી પોતાની નાવમાંથી શ્રી ગુસાઈજીની નાવની સામે ચાલતા થયા. ત્યારે મુરારીદાસ વગેરેએ નારાયણદાસને પકડી રાખ્યા. પછી મુરારીદાસે શ્રી ગુસાઈજીની જુદી જુદી વાર્તાઓ કરીને નારાયણદાસને એમાં છકેલા રાખી બેસાડ્યા. ત્યારે મુરારીદાસ સાથે નારાયણદાસ ચર્ચામાં લાગેલા રહ્યા, પણ મન એમનું શ્રી ગુસાઈજીની નાવમાં હતું. તેથી જેવી શ્રી ગુસાઈજીની નાવ નજીક આવી અને નાવવાળાએ તત્કાળ નાવની સામે બાંધી અને જેવા મુરારીદાસે નારાયણદાસને છોડ્યા કે લાગલા જ નારાયણદાસ શ્રી ગુસાઈજીના ચરણ કમલમાં પડ્યા અને અચેત બેહોશ થઈ ગયા, જાણે પ્રાણ નીકળી ગયા. ભાવપ્રકાશ. કેમ કે પ્રભુએ એવા અલૌકિક રૂપે લીલા સ્વરૂપે નારાયણદાસને દર્શન આપ્યા કે દર્શન થતાં જ નારાયણદાસ એ સ્વરૂપમાં મગન થઈ ગયા, લોકોને ચેતન વિનાના દેખાયા. મુરારીદાસ સિવાય બધા જ રડવા લાગ્યા. ત્યારે શ્રી ગુસાઈજીએ હસીને મુરારીદાસ સામે જોઈને કહ્યું કે તમે બધા અહીંથી દૂર થઈ જાઓ. ત્યારે તે બધા ત્યાંથી સરકી ગયા. શ્રી ગુસાઈજીએ ઓથ કરાવી નારાયણના મસ્તક પર શ્રીહસ્ત ફેરવ્યો. નારાયણદાસના કાનમાં આપે શ્રીકૃષ્ણ શરણમ મમ એ મંત્ર સંભળાવ્યો. ત્યાં તો નારાયણદાસ જાગીને સાવધ થઈ ગયા. ઊભા થઈ શ્રી ગુસાઈજીનું મુખ કમળ જોઈ દર્શન કરવા લાગ્યા. શ્રી ગુસાઈજીએ નારાયણદાસને પૂછ્યું કે નારાયણદાસ, અત્યાર સુધી તમે ક્યાં હતા? નારાયણદાસે વિનંતી કરી કહ્યું કે મહારાજ, હું આપના ચરણ કમલ નીચે સરસ રીતે પડ્યો હતો. આપે આ શું કર્યું? શ્રી ગુસાઈજીએ નારાયણદાસને કહ્યું કે હજી તમારે ખૂબ સેવા કરવાની છે.
પછી નારાયણદાસે ખૂબ ભક્તિભાવથી શ્રી ગુસાઈજીને પોતાને ઘેર પધરાવ્યા. પછી પોતે જાતે અને ઘરનાએ સમર્પણ કીધું, બ્રહ્મ સંબંધ લીધું, નિવેદન કર્યું. શ્રી ગુસાઈજીએ પોતાની પાદુકાજીની સેવા નારાયણદાસને માથે પધરાવી. તે પછી નારાયણદાસની દશા જોઈને શ્રી ગુસાઈજી ત્યાંથી નીકળવાનું કહી ન શકે. તેથી એક સમયે નારાયણદાસને ગોવિંદ ભટ્ટે કહ્યું કે નારાયણ, હવે તમે શ્રી ગુસાઈજીને વિદાય કરો. ત્યારે નારાયણદાસે ગોવિંદ ભટ્ટના વચન સાંભળી હાજી કહ્યું, પણ ક્યારેય પધારવાની ચર્ચા ન કરે. એમ કરતા કેટલાક દિવસ વીત્યા. એક વખતે શ્રી ગુસાઈજીની સાધના બે વ્રજવાસીઓને પાણીનો ઉપદ્રવ થયો. તેથી નારાયણે મનમાં ડરીને શ્રી ગુસાઈજીને વિનંતી કરી કહ્યું કે રાજ, અહીંનું પાણી સારું નથી, તેથી રાજ હવે આપ પધારો. નારાયણદાસે શ્રી ગુસાઈજીને વિદાય કર્યા પછી શ્રી ગુસાઈજી પુરુષોત્તમપુરી જઈ આવ્યા. બે ચાર દિવસ બાગમાં જ શ્રી ગુસાઈજી નારાયણદાસને ઘેર બિરાજ્યા ત્યાં સુધી રોજ નવી નવી સામગ્રી, ધોતી ઉપરણા, વાઘશૈયા, વસ્ત્ર બધું નવું નવું જ કરતા. આ રીતે નારાયણદાસ શ્રી ગુસાઈજીની સેવા કરતા. તેથી શ્રી ગુસાઈજી અડેલથી હર સાલ નારાયણદાસને પ્રસાદી ગદ્દલ બંડી મોકલતા. આવી કૃપા શ્રી ગુસાઈજી નારાયણદાસ પર કરતા. વૈષ્ણવો, નારાયણદાસના બીજા વાર્તા પ્રસંગો આપણે હવે પછીના સત્સંગમાં સાંભળીશું. આજના સત્સંગમાં અહીં વિરામ લઈએ. સૌ વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.